Patan ના નવા બસ સ્ટેશન વિસ્તારની અંદર મારામારીનો બનાવ. બસ સ્ટેશન પાસે મીના પાર્ક સોસાયટીમાં મારામારી. એક જ સમાજના બે પરિવારો અહીં આમને સામને આવી ગયા. મારામારીમાં બે લોકો ઈજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટના બની પાટણ નવા બસ સ્ટેશન વિસ્તારની અંદર મીના પાર્ક સોસાયટીની અંદર એક જ સમાજના બે પરિવાર આમને સામને આવી ગયા. બે પરિવારો વચ્ચે બવાલ થઈ, જેના કારણે મારામારી થતા બે લોકો ઈજાગ્રસ્ત થતા જેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો પાટણના નવા બસ સ્ટેશન વિસ્તારની ઘટના જોઈ શકાય છે. દ્રશ્યોની અંદર બે પરિવાર વચ્ચે મારામારીની ઘટના બની. બસ સ્ટેશન પાસે મીના પાર્ક સોસાયટીની અંદર આ બંને પરિવારો આમને સામને આવી ગયા. એક જ સમાજના બે પરિવારો છે. મારામારીમાં બે લોકો ઈજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો પાટણના નવા બસ સ્ટેશન વિસ્તારની ઘટના કે જ્યાં બે પરિવાર આમને સામને આવી ગયા, મારામારીની ઘટના બની. દ્રશ્યો પણ જોઈ શકાય છે. એક જ સમાજના બે પરિવારો છે.